શહેરમાં ગઈકાલે સાંજથી ચાર કલાકમાં પાંચ ઈંચ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને રસ્તા ઉપર ગૂંઠણ સુધી પાણી ભરાઈ ગયા હતા. સુરતના પોશ વિસ્તાર એવા અઠવા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જોકે અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ આ લોકોની મદદે આવ્યા હતા અને તેમને સહી સલામત બહાર નીકળવાનો માર્ગ બતાવ્યો હતો. સુરતમાં સતત વરસાદ ચાલુ છે ત્યારે શહેરભરની પોલીસ પાણી ભરાયેલા રસ્તાઓ પર ઉતરી લોકોની મદદ કરી રહી છે. ગોઠણસમા પાણીમાં બંધ પડેલા ટુ વ્હીલરોને ખેંચીને પાણીમાંથી બહાર કાઢી લોકોને મદદ કરી રહી છે. જ્યારે ભારે વરસાદથી વૃક્ષોનો સોથ વળી ગયો હતો. અઠવા ગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ હડિયા પોતાના વિસ્તારમાં આખી ટીમ સહિત રાહદારીઓને મદદરૂપ થવા ધોધમાર વરસાદમાં પહોંચ્યા હતા. અનેક ટુ વ્હીલર અને ફોર વ્હીલર બંધ પડી જવાના કિસ્સા સામે આવ્યા હતા. હજારો લોકો પાણી ભરાવાથી પરેશાન થયા હતા, જેમને શહેર પોલીસે સહી સલામત માર્ગ પ્રસાર થવામાં મદદ કરી હતી. રવિવારે રજાના દિવસે સુરતીઓ ડુમસના દરિયા કિનારે જઈને મજા માણતા હોય છે, ત્યારે સુરતીઓ ડુમસના દરિયા કિનારે પહોંચ્યા હતા અને ત્યાંથી સાંજે પરત ફરતા સમયે સુરતને જ દરિયાના રૂપમાં જોઈ લીધું હતું. છ વાગ્યા બાદ વરસાદ શરૂ થવાના કારણે ફરવા નીકળેલા સુરતીઓ અટવાઈ ગયા હતા. સુરતમાં વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા વૃક્ષોનો સોથ વળી ગયો હતો. આથી ફાયર વિભાગ સતત દોડતું રહ્યું હતું. ઓગણચાળીસ જેટલા વૃક્ષો ભારે પવનથી ધરાશાયી થયા હતા. વૃક્ષો પડવાના કારણે ફાયર વિભાગ દ્વારા તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ પણ ફાયર વિભાગની નવ જેટલી ગાડીઓ સતત દોડી રહી છે. સુરતમાં રાંદેર વિસ્તારમાં સૌથી વધુ પંદર વૃક્ષો પડી ગયા હતા. આ વૃક્ષોને હટાવવા માટે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે ફાયર વિભાગના કંટ્રોલ રૂમ પર સતત કોલ આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં ઝાડ પડવાના કારણે ફાયર વિભાગની ગાડીઓ સતત દોડી રહી છે. ત્યારે હાલ પણ નવ જેટલી ફાયર વિભાગની ગાડીઓ શહેરમાં ફરી રહી છે.